અમારા છોકરા અહીંયા રમતા હોય, અમારા છોકરા આવીને ડૂબી જતા હોય તો અમારે કેને કહેવું?
તો બુરવાની પ્રયત્ન કરો. વર્ષો વર્ષ એક છોકરો ડૂબી જાય છે તો આની જવાબદારી કોણ છે? ગમે એ ઉપલા અધિકારી હોય તો વહેલી ટકાની નિવારણ કરો.
પડધરી તાલુકાના ઢોકડીયા ગામે ગઈકાલે એક પાણીમાં ડૂબતી દીકરીની ઘટના પ્રકાશમાં આવી હતી. તો આજે ઢોકડીયા ગામે હું છું અને અહીંયાના સ્થાનિકો કે જે દીકરી, આ નિરાલી એમનું નામ છે, આ દીકરી ગઈકાલે પાણીમાં ડૂબતી હતી, તો આ બે જુવાન જે વ્યક્તિએ પોતાનો જીવ જોખમમાં મૂકી અને આ દીકરીને બચાવી હતી. તો આખી ઘટના શું હતી ભાઈ મનોજભાઈ અને નરેશભાઈ? મનોજભાઈ.
કાલ લગભગ 5 જ વાગ્યાનો ટાઈમ હતો અને અમે અહીં જ બેઠા હતા અને અમારા નાના નાના છોકરા બધા એટલામાં રમતા હતા. પણ આ દીકરી અચાનક રમતી રમતી ક્યારે આ સાઈડ પહોંચી ગઈ એની કંઈ અમને ખબર નહોતી. હવે રમતી રમતી હવે શું કરતી હતી કે ખ્યાલ નથી, પણ રમતી રમતી અચાનક તમે જોવો ને તો અંદર ઘૂસી ગઈ.
હા હા
પછી અમારું કોઈનું ધ્યાન નહોતું, એટલે આમના વાઈફનું સામેથી ધ્યાન આવ્યું કે કોઈ છોકરું ગમે આમ આમ કંઈક કરે છે, એટલે એને નિરખીને જોયું એટલે ખબર પડી કે હા, કોઈક છોકરું આપણું જ છે. એટલે આ ભાઈએ મને રાડ નાખી કે હાલ તો ભાઈ ઝડપથી, આપણી છોકરી ગમે એવી છે. એટલે મેં જરાક જોયું તો હા, અમારી દીકરી ડૂબતી હતી અને એવું જ લાગતું હતું કે કદાચ એક્સપાયર થઈ જશે. પણ અચાનક ત્યાંથી દોડીને અને આમાં ધુબાકો મારીને, એટલે માનો તો કે પાણી એટલું બધું આ છે કે મારી ઉપર વહી ગયું. કાલે મારે તો આટલા લગી તો મને પણ પહોંચી ગયું, પણ અંદર જઈ અને આમ બહુ ગંભીર રીતે મેં આ દીકરીનો કાલે જીવ બચાવ્યો છે. અને આ છોકરીનો પણ આમ ઘણું પાણી પી ગઈ હતી અને પછી એને બચાવવાની ઘણી કોશિશ કરી અને મારી હારે ભાઈ પણ હતો, એને પણ ઘણી કોશિશ કરી, મને સપોર્ટ આપ્યો. તે પછી એના ઘરવાળાને બધે આપ્યા. પણ મારું કહેવાનું એવું થાય છે કે છેલ્લા 8-10 વર્ષથી આ પાણી એટલું અમને નડે છે. આટલા અમારા વિસ્તારમાં જે કોઈ માણસો રહીએ એટલું નડે છે. અમારા નાના નાના છોકરા છે અને અમે ઘણી ફેર પંચાયતને, ગામનાને, અમે જે કાંઈ સરપંચ હોય કે કોઈ અધિકારી હોય એને અમે કહેલું છે કે ભાઈ, આનું કંઈક નિવારણ કરી દો, અમને માટી નાખો કે જે કરો. જે સમયે પટેલ સમાજ કે કોઈ પણ સમાજની આની અંદર માટી જોતી હોય, કાઢી કાઢીને લઈ ગયા, પણ આનું કંઈ નિવારણ આપ્યું નથી. અમે હર વર્ષે જ્યારે વરસાદનો પ્રોબ્લેમ થાય ત્યારે આની અમે પંચાયતમાં જાણ કરી હોય કે ભાઈ, અમારા દીકરા દીકરી કોઈ પણ આમાં રમતા હોય તો છોકરા પડી જાય તો જીવનો જોખમ થાય છે, એના માટે તમે અમને કંઈક કરી દો. પણ હજી લગી કોઈએ કંઈ કર્યું નથી. અને કાલે જ આ મારી દીકરી, ભાઈની જ દીકરી થઈ છે અને એ એમ માનો કે બહુ ગંભીર રીતે હતી, આપણે કહી નથી લગતા, પણ બહુ આમ અમે બચાવી છે. એટલે
તો તમે આ સરકારને શું સંદેશ આપવા માંગો છો આ ઘટના વિશે?
અમારું કહેવાનું એવું થાય છે સરકારને કે આની પંચાયત કે સરપંચ કે કોઈ પણ બીજો કોઈ અધિકારી, અને અમારે એટલું કહેવાનું થાય છે કે આનું કંઈ નિવારણ કરો. આ જગ્યા એવી રીતના અમને નડે છે. આમાં એક તો બીજું એ છે કે અત્યારે મચ્છર, ટૂંકમાં વાસ એવી આવે છે, એની કારણે અમારા છોકરા બીમાર પણ પડે છે. મચ્છર અત્યારે તમે જોવો કે વાતાવરણ શાંત થઈ જાય, પવનની કારણે એટલી ગંદકીની આમ વાસ આવે છે કે જીવવું મુશ્કેલી જેવું થઈ ગયું છે. એટલે મારું એવું સરકાર કોઈને એવું થોડી વિનંતી છે કે આનું કંઈ નિવારણ લઈ આવો, આમાં માટી ભરાવો અથવા જે કોઈના પ્લોટ હોય કે જગ્યા કોઈની આવતી હોય આ વિસ્તારની અંદર તો એ બંધ કરી દઈએ.
તો જે કોઈ આ પ્રશ્નને લગતા જે કોઈ અધિકારીઓ છે એ અધિકારીઓ સુધી આ મેસેજ પહોંચે અને જે કંઈ સંબંધિત અધિકારી છે એ આ પ્રશ્નનું વહેલી તકે નિવારણ લઈ આવે એવી સૌ ગ્રામજનોની માંગણી છે. અને અત્યારે જે આ બાળકીનો જીવ બચાવવામાં આવ્યો તો આ બચી ગયો છે, પણ હવે અવારનવાર આ ઘટના નહીં બને એની ગેરંટી શું? એટલા માટે સરકારને બે હાથ જોડી, હું પત્રકાર તરીકે પણ હાથ જોડીને વિનંતી કરું છું કે આ પ્રશ્નનું વહેલી તકે નિવારણ લઈ આવે એવી ભારત સરકારને વિનંતી.